મિત્રો, જ્યારે કોઈ માણસના શ્વાસ ઉખડવા લાગે છે, જ્યારે ડોક્ટરો જવાબ આપી દે છે અને જ્યારે મોત દરવાજા પર દસ્તક દઈ રહ્યું હોય છે, ત્યારે ભારતીય ઘરોમાં એક બહુ જ વિચિત્ર પણ બહુ જ પવિત્ર હલચલ શરૂ થઈ જાય છે. ઘરના વડીલો દોડે છે તુલસીના ક્યારા તરફ. ધ્રુજતા હાથે કેટલાક પાન તોડવામાં આવે છે, ગંગાજળ લાવવામાં આવે છે અને પછી એ મરતા માણસના મોઢામાં, જેની જીભ હવે કદાચ હલી પણ નથી શકતી, જેના ગળા નીચે પાણીનું એક ટીપું પણ ઉતરી નથી શકતું, તેના સૂકા હોઠો વચ્ચે એ તુલસીનું પાન અને ગંગાજળ મૂકવામાં આવે છે. આપણે બધાએ આ દ્રશ્ય ફિલ્મોમાં, વાર્તાઓમાં અથવા કદાચ પોતાની આંખો સામે પોતાના કોઈ પ્રિયજનના અંતિમ શ્વાસ વખતે જોયું જ હશે. પણ એ અફરાતફરીમાં, એ રડવા કકડવાની વચ્ચે શું તમે ક્યારેય એક ક્ષણ રોકાઈને વિચાર્યું છે કે આખરે આવું કેમ કરવામાં આવે છે? તે એક નાનકડું લીલું પાન એ વખતે શું કરી લેશે જ્યારે મેડિકલ સાયન્સના મોટા મોટા વેન્ટિલેટર નિષ્ફળ ગયા છે? તુલસીનો એ ટુકડો તે આત્મા સાથે એવું શું કરે છે જે દુનિયાની કોઈ બીજી દવા કે કોઈ બીજો મંત્ર નથી કરી શકતો? શું આ માત્ર એક અંધશ્રદ્ધા છે, એક જૂની રસ્મ છે જેને આપણે વિચાર્યા વગર નિભાવી રહ્યા છીએ, કે પછી આની પાછળ Garud puran અને આયુર્વેદનું કોઈ એવું ઊંડું રહસ્ય છુપાયેલું છે જે જીવન અને મૃત્યુ વચ્ચેના તે અંતિમ પુલને, તે ફાઇનલ બ્રિજને પાર કરવાનો સૌથી મોટો સિક્રેટ છે? આજે આપણે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીશું. આજે આપણે જાણીશું કે કેમ યમરાજના દૂતો તે માણસ પાસે આવતા ડરે છે જેના મોઢામાં તુલસી હોય છે. આજે તમને ખબર પડશે કે તે પાન માત્ર મોઢામાં નથી મુકાતું, પણ તે એક ચાવી છે જે એ દરવાજો ખોલે છે જેની પાછળ મોક્ષ છે. આ વાર્તા વિજ્ઞાનની પણ છે અને તે લોકની પણ જેને આપણે જોઈ નથી શકતા.
તો જો તમે પણ મોતના આ સૌથી મોટા પ્રોટોકોલને ડીકોડ કરવા માંગો છો, તો આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે હોઈ શકે કે આ માહિતી કોઈની અંતિમ યાત્રાને હંમેશા માટે બદલી નાખે. વાર્તાની શરૂઆત થાય છે મોતના એ પળથી જેને આપણે ડેથ બેડ અથવા મૃત્યુશૈયા કહીએ છીએ. શાસ્ત્રો અનુસાર જેને પ્રાણ નીકળવાના હોય છે ત્યારે શરીરની અંદર એક બહુ જ ભયાનક યુદ્ધ ચાલી રહ્યું હોય છે. આ યુદ્ધ આપણને બહારથી નથી દેખાતું. બહારથી માણસ શાંત સૂતો હોઈ શકે અથવા કદાચ થોડો બેચેન દેખાઈ શકે, પણ તેની અંદર તેના પ્રાણ, એટલે કે તેની લાઈફ ફોર્સ, શરીરના નવ દરવાજામાંથી બહાર નીકળવા માટે છટપટાઈ રહી હોય છે. Garud puran કહે છે કે પાપી મનુષ્યના પ્રાણ નીચેના દરવાજાઓથી નીકળે છે, જ્યારે પુણ્ય આત્માના પ્રાણ ઉપરના દરવાજા જેવા કે મોઢું, નાક કે આંખોમાંથી નીકળે છે. અને સૌથી ઉત્તમ તે છે જેના પ્રાણ બ્રહ્મરંધ્ર, એટલે કે માથાના સૌથી ઉપરના ભાગમાંથી નીકળે. પણ આ પ્રક્રિયામાં આત્માને બહુ કષ્ટ થાય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે મૃત્યુ સમયે માણસને એક સાથે 1000 વીંછી કરડવા જેટલી પીડા થાય છે.
આ પીડા શારીરિક ઓછી અને માનસિક વધારે હોય છે, કારણ કે આત્મા જે 70-80 વર્ષથી આ શરીરમાં રહેતો હતો તેને અચાનક બેઘર કરવામાં આવી રહ્યો છે. તેનો મોહ, તેનું અટેચમેન્ટ તૂટી રહ્યું છે. કંઠ એટલે કે ગળું સુકાઈ જાય છે, અવાજ બંધ થઈ જાય છે. માણસ કંઈક બોલવા માંગે છે, કદાચ પોતાના સંતાનોને છેલ્લી વાર પોકારવા માંગે છે અથવા ભગવાનનું નામ લેવા માંગે છે, પણ તેનો અવાજ રૂંધાઈ જાય છે. ગળામાંથી માત્ર એક ઘરઘરાટી નીકળે છે, જેને મેડિકલ ટર્મમાં ડેથ રેટલ કહેવામાં આવે છે. આ ત્યારે થાય છે જ્યારે ગળામાં કફ કે બલગમ જમા થઈ જાય અને માણસ તેને ગળી ન શકે.
અને તે સમયે યમદૂતો, જે બહુ જ ડરામણા હોય છે, તેઓ આત્માને ખેંચવા માટે તૈયાર ઊભા હોય છે. આ તે સમય છે જ્યારે માણસ સૌથી વધુ ડરેલું, સૌથી વધુ એકલો અને સૌથી વધુ પીડામાં હોય છે. અને આ નાજુક સમયે એન્ટ્રી થાય છે તુલસીની. તુલસી, જેને આપણે માત્ર એક છોડ સમજીએ છીએ, તે અસલમાં સનાતન ધર્મમાં એક દેવી છે. તેને વૃંદા કહેવામાં આવી છે, તેને હરિપ્રિયા કહેવામાં આવી છે, એટલે કે ભગવાન વિષ્ણુની સૌથી પ્રિય. Garud puran સ્પષ્ટપણે કહે છે કે જે ઘરમાં તુલસીનો ક્યારો હોય તે ઘર તીર્થ સમાન છે. ત્યાં યમરાજના દૂતો પ્રવેશ કરી શકતા નથી. હવે જરા વિચારો, જો તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તે યમદૂતોને ઘરની બહાર રોકી શકે, તો જ્યારે એ જ તુલસી સાક્ષાત કોઈના મોઢામાં મૂકવામાં આવે ત્યારે તેનો પ્રભાવ શું હશે? પુરાણોની એક કથા અનુસાર તુલસીને એ વરદાન મળેલું છે કે જ્યાં તે હશે ત્યાં ભગવાન વિષ્ણુ પોતે હાજર હશે. જ્યારે મરતી વખતે માણસના મોઢામાં તુલસી મૂકવામાં આવે છે ત્યારે આ એક પ્રકારનો સિગ્નલ છે, યમલોક માટે એક કોસ્મિક સિગ્નલ. આ યમદૂતોને એ સંદેશ આપે છે કે આ જીવ હવે ભગવાન વિષ્ણુના સંરક્ષણમાં છે, તે હવે એકલો નથી. જેમ કોઈ વીઆઈપીને સિક્યોરિટી મળે છે, તેમ તુલસી તે આત્માને એક સ્પિરિચ્યુઅલ સિક્યોરિટી કવર આપી દે છે. Garud પુરાણમાં એક બહુ જ ઊંડો પ્રસંગ આવે છે. જ્યારે યમદૂતો આત્માને લેવા આવે છે ત્યારે તેમના હાથમાં યમપાશ, એટલે કે એક પ્રકારનું ઉર્જાનું દોરડું હોય છે. તેઓ આત્માને બાંધીને લઈ જવા માંગે છે, પણ જે શરીરના મુખમાં તુલસી હોય છે તે શરીરમાંથી એક દિવ્ય તેજ, એક ઓરા નીકળે છે. આ ઓરા યમદૂતોની આંખોને આંજી નાખે છે. તેઓ તે આત્માને અડી શકતા નથી. તેમને તે આત્મા સાથે સન્માનથી વર્તવું પડે છે.
જે યમદૂતો ડરામણા દેખાતા હતા, તુલસીના પ્રભાવથી તેમનું રૂપ સૌમ્ય થઈ જાય છે. તેઓ તે આત્માને ઘસડીને નહીં, પણ આદર સાથે લઈ જાય છે. અથવા ઘણા કિસ્સાઓમાં યમદૂતો પાછા ચાલ્યા જાય છે અને ભગવાન વિષ્ણુના પાર્ષદો તે આત્માને લેવા આવે છે. પરંતુ આ તો થઈ આધ્યાત્મિક વાત. ચાલો હવે થોડા વિજ્ઞાનની ઊંડાઈમાં ઉતરીએ. શું તુલસી માત્ર એક પાન છે કે કોઈ ઔષધિ?
આયુર્વેદ, જે અથર્વવેદનો જ એક ભાગ છે, તે તુલસીને એલેક્ઝર ઓફ લાઈફ એટલે કે જીવનનું અમૃત માને છે. મરતી વખતે શરીર ઠંડુ પડવા લાગે છે, હાથ પગ શૂન્ય થવા લાગે છે, પ્રાણ ઊર્જા નીચેથી ઉપરની તરફ સમેટાવા લાગે છે અને સૌથી મોટી સમસ્યા હોય છે ગળામાં કફનું જામવું. આ કફ શ્વાસની નળીને બ્લોક કરી દે છે, જેનાથી પ્રાણ નીકળવામાં બહુ તકલીફ થાય છે. માણસ શ્વાસ લેવા માંગે છે પણ લઈ શકતો નથી, તે ગુંગળાઈને મરે છે. તુલસીમાં એક ખાસ ગુણ હોય છે, તે ઉષ્ણ છે, એટલે કે તેની પ્રકૃતિ ગરમ છે અને તેમાં પારો, મર્ક્યુરીના સૂક્ષ્મ અંશ પણ જોવા મળે છે. આયુર્વેદ કહે છે કે તુલસી કફનાશક છે. જ્યારે તુલસીનું પાન મોઢામાં મૂકવામાં આવે અથવા તુલસીનું પાણી ગંગાજળ સાથે પીવડાવવામાં આવે, ત્યારે તે ગળામાં જમા થયેલા તે કફને ઓગાળવામાં મદદ કરે છે. તે શ્વાસ નળીને થોડી ક્ષણો માટે સાફ કરી દે છે. આનાથી શું થાય છે? આનાથી એ થાય છે કે માણસનો છેલ્લો શ્વાસ આસાનીથી નીકળી શકે છે. તેને તે ગૂંગળામણ અનુભવાતી નથી. તેનો અંત શાંતિપૂર્ણ હોય છે અને એક શાંતિપૂર્ણ મોત એક પીડાદાયક મોત કરતાં લાખ ગણું સારું છે. જો મોત શાંત હશે તો આત્મા શાંત હશે અને જો મોત તડપીને થશે તો આત્મા ભટકતો રહેશે. તેથી તુલસી તે ઇઝી એક્ઝિટને સુનિશ્ચિત કરે છે.
આ સિવાય તુલસી એક બહુ જ શક્તિશાળી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ પણ છે. જ્યારે શરીરના અંગો કામ કરવાનું બંધ કરી દે છે, ત્યારે શરીરમાં ઝડપથી ડીકમ્પોઝિશન એટલે કે સડન પેદા કરનારા બેક્ટેરિયા પનપવા લાગે છે. મોઢાની અંદર ઘણા બધા કીટાણુ હોય છે. તુલસી તે કીટાણુઓને રોકે છે, તે શરીરને પવિત્ર રાખે છે. પ્રાચીન કાળમાં જ્યારે શબને સ્મશાન લઈ જવામાં સમય લાગતો હતો અથવા બરફની પાટો નહોતી હોતી, ત્યારે તુલસી અને ગંગાજળ જ તે નેચરલ પ્રિઝર્વેટિવ હતા, જે શબને સડવાથી અને ગંધાવાથી બચાવતા હતા. પરંતુ આનું સૌથી મોટું વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક રહસ્ય ઓજસ શક્તિ સાથે જોડાયેલું છે. આપણા શરીરમાં 7 ચક્રો હોય છે અને મરવાની પ્રક્રિયામાં ઊર્જા આ ચક્રોમાંથી સંકોચાતી બહાર નીકળે છે. તુલસીનો સંબંધ આપણા વિશુદ્ધ ચક્ર એટલે કે ગળાના ચક્ર અને હૃદય ચક્ર સાથે હોય છે. તુલસીમાં જે બાયોમેગ્નેટિક ઊર્જા હોય છે, જેને આપણે પ્રાણશક્તિ કહીએ છીએ, તે બહુ હાઈ ફ્રીક્વન્સીની હોય છે. જ્યારે કોઈ માણસ મરી રહ્યો હોય છે ત્યારે તેની ફ્રીક્વન્સી બહુ લો થઈ જાય છે. ડર, ગિલ્ટ અને પીડાને કારણે તેની વાઇબ્રેશન બહુ નીચે પડી જાય છે અને લો વાઇબ્રેશન જ નેગેટિવ એનર્જી એટલે કે ભૂત પ્રેતોને આકર્ષે છે. કહેવાય છે કે મરતી વખતે માણસનો ઓરા ફાટી જાય છે અને બહારની શક્તિઓ તેના પર હુમલો કરી શકે છે. જ્યારે આપણે તેના મોઢામાં હાઈ વાઇબ્રેશનવાળી તુલસી રાખીએ છીએ, ત્યારે તે તેની ચેતનાને, તેની કોન્શિયસનેસને એક લિફ્ટ આપે છે. તે તેની ફ્રીક્વન્સીને તરત વધારી દે છે. આ બરાબર એવું જ છે જેમ અંધારા રૂમમાં અચાનક લાઇટ ચાલુ કરી દેવી. તે પ્રકાશમાં ડર ગાયબ થઈ જાય છે. આત્માને એ યાદ આવે છે કે તે શરીર નથી. તેને એ યાદ અપાવવામાં તુલસી મદદ કરે છે કે તેનું અસલી ઘર ક્યાં છે. તે તેને ભટકતા બચાવે છે.
તુલસીનો સ્પર્શ પામીને જીવાત્માને પોતાના પાછલા જન્મોના પુણ્ય યાદ આવવા લાગે છે અને પાપોનો ભાર હળવો થવા લાગે છે. Garud પુરાણમાં એક બીજું બહુ જ રૂમાડા ઊભા કરી દે તેવું તથ્ય લખ્યું છે. તેમાં લખ્યું છે કે મૃત્યુ પછી યમ માર્ગમાં, એટલે કે યમલોકના રસ્તે આત્માને બહુ ભૂખ અને તરસ લાગે છે. ત્યાં કોઈ પાણી નથી, કોઈ છાંયડો નથી, પણ જે વ્યક્તિએ મરતી વખતે તુલસી અને ગંગાજળ ગ્રહણ કર્યું હોય છે તેને તે રસ્તે ભૂખ અને તરસ હેરાન કરતી નથી. તેની અંદર એક તૃપ્તિ રહે છે. તુલસીનું એક પાન તે અનંત યાત્રા માટે ભોજન અને પાણીનું કામ કરે છે. તે તે આત્માની બેટરીને ચાર્જ કરી દે છે. હવે એક સવાલ એ પણ આવે છે કે માત્ર પાન જ કેમ? જો પાન ન મળે તો? શાસ્ત્રોમાં લખ્યું છે કે જો તુલસીનું તાજું પાન ન મળે તો સૂકી તુલસી પણ એટલી જ અસરકારક છે, અને જો તે પણ ન મળે તો તુલસીની લાકડી કે તુલસીના મૂળની માટી પણ જો મોઢે લગાડી દેવામાં આવે તો પણ મોક્ષનું દ્વાર ખુલી જાય છે. અહીં સુધી કે જો મરનારના કાનમાં તુલસી શબ્દ પણ બોલી દેવામાં આવે તો પણ તેને પાપોમાંથી મુક્તિ મળી જાય છે. એટલું મહાત્મ્ય છે આ છોડનું. પરંતુ અહીં એક બહુ મોટું પરંતુ છે. તુલસી રાખવાના પણ નિયમ છે. એવું નથી કે તમે બસ પાન તોડ્યું અને મૂકી દીધું. સૌથી પહેલાં તો તુલસીને ક્યારેય દાંતથી ચાવવામાં આવતી નથી. આ નિયમ જીવતા પણ લાગુ પડે છે અને મરતી વખતે પણ. વૈજ્ઞાનિક કારણ એ છે કે તુલસીમાં જે મર્ક્યુરી અને આયન હોય છે તે દાંતના ઇનેમલને ખરાબ કરી શકે છે. પરંતુ આધ્યાત્મિક કારણ એ છે કે તુલસી દેવી છે, તેમને ચાવવા તેમનું અપમાન માનવામાં આવે છે. તેથી મરતી વખતે તુલસીને જીભ પર કે ગાલની સાઈડમાં રાખવામાં આવે છે, જેથી તેનો રસ ધીરે ધીરે ગળામાં ઉતરે. બીજો નિયમ એ છે કે તુલસીને રવિવારના દિવસે કે Ekdashi ના દિવસે તોડવામાં આવતી નથી. પરંતુ જો કોઈનું મોત રવિવારે થઈ રહ્યું હોય તો શું કરવું? શું તેને તુલસી નસીબ નહીં થાય? આપણા ઋષિમુનિઓ બહુ જ્ઞાની હતા. તેમણે આનું પણ સમાધાન આપ્યું છે. તેમણે કહ્યું છે કે પૂજા માટે તોડાયેલી તુલસી ઘણા દિવસો સુધી વાસી માનવામાં આવતી નથી. તેથી ઘરોમાં પહેલાંથી તોડેલી તુલસી રાખવામાં આવે છે. અને જો તે પણ ન હોય તો જે તુલસી છોડની નીચે પોતાની મેળે તૂટીને પડેલી છે તેને ઉઠાવીને ધોઈને ઉપયોગ કરી શકાય છે. તેને તોડવાનો દોષ નથી લાગતો. હવે ચાલો તે ડરની વાત કરીએ જે દરેકના મનમાં હોય છે, નર્કનો ડર. Garud પુરાણમાં પાપીઓ માટે ભયાનક સજાઓનું વર્ણન છે. તેલના કઢાયા, લોખંડના થાંભલા અને વૈતરણિ નદી. કહેવામાં આવે છે કે વૈતરણિ નદી લોહી અને પરુથી ભરેલી છે અને પાપી આત્માઓએ તેને તરીને પાર કરવી પડે છે. પરંતુ સ્કંદ પુરાણમાં લખ્યું છે કે જે મુખમાં તુલસી છે તે મુખથી નીકળેલી વ્યક્તિ જો યમરાજની સામે પણ ઊભી રહી જાય તો ચિત્રગુપ્ત, જે પાપ અને પુણ્યનો હિસાબ રાખે છે, તે પણ કન્ફ્યુઝ થઈ જાય છે.
તુલસી બધા પાપોને એવી રીતે બાળી નાખે છે જેમ આગ રૂના ઢગલાને બાળી નાખે છે. આનો અર્થ એ નથી કે તમે જિંદગીભર પાપ કરો અને અંતમાં તુલસી ખાઈને બચી જાઓ. ના, કર્મનો સિદ્ધાંત બહુ અટલ છે. પણ તુલસી તે પશ્ચાતાપની નિશાની છે. જ્યારે કોઈ વ્યક્તિ મરતી વખતે તુલસી સ્વીકારે છે, તો તે એક રીતે ઈશ્વર સામે સરેન્ડર કરી રહ્યો હોય છે. તે માની રહ્યો હોય છે કે હે પ્રભુ, હું તારો છું. અને ઈશ્વરની આ આદત છે કે જે તેમના શરણે આવી જાય છે તેને તે ઠુકરાવતા નથી. એક બીજું ઊંડું રહસ્ય છે જે તુલસી અને ગંગાજળના કોમ્બિનેશન સાથે જોડાયેલું છે.
અવારનવાર તુલસી સાથે ગંગાજળ પણ મોઢામાં નાખવામાં આવે છે. કેમ? તુલસી ભગવાન વિષ્ણુના ગળાનો હાર છે. જ્યારે આ બંને મળે છે ત્યારે મોક્ષનું રસાયણ એટલે કે મોક્ષનું કેમિકલ રિએક્શન પૂરું થાય છે. ગંગાજળ શરીરને બહારથી અને અંદરથી શુદ્ધ કરે છે અને તુલસી આત્માને શુદ્ધ કરે છે. આ જોડી તે માણસને વિષ્ણુલોક એટલે કે વૈકુંઠ લઈ જવા માટે ફ્લાઇટની ટિકિટ બની જાય છે. આપણે અવારનવાર જોયું છે કે લોકો તુલસીની માળા પહેરે છે. એ પણ કહેવામાં આવે છે કે જો મરતી વખતે ગળામાં તુલસીની માળા હોય તો પણ યમદૂત પાસે નથી આવતા, પણ જો માળા નથી તો તે એક પાન જ કાફી છે. વિજ્ઞાનની નજરથી જોઈએ તો તુલસીમાં એક બહુ જ સ્ટ્રોંગ અરોમા એટલે કે સુગંધ હોય છે. આ સુગંધ યુજેનોલ નામના તત્વને કારણે હોય છે. જ્યારે આ સુગંધ મરતા માણસના નાકમાં જાય છે ત્યારે તે તેના બ્રેનના લિમ્બિક સિસ્ટમને પ્રભાવિત કરે છે. લિમ્બિક સિસ્ટમ આપણી ભાવનાઓનું કેન્દ્ર છે. આ સુગંધ તેને શાંત કરે છે, તેને એન્ઝાયટી અને પેનિક અટેકથી બચાવે છે. મોતના વખતે જે ગભરાટ થાય છે, તુલસીની સુગંધ તેને નેચરલ રીતે ઓછી કરી દે છે. હવે હું તમને એક એવી વાત કહેવા જઈ રહ્યો છું જે કદાચ બહુ ઓછા લોકો જાણે છે. તુલસી માત્ર માણસને જ નહીં પણ તે જગ્યાને પણ શુદ્ધ કરે છે જ્યાં મોત થયું છે. મોત પછી શરીરમાંથી જે નેગેટિવ વાઇબ્સ નીકળે છે તે ઘરમાં ભારેપણું પેદા કરી દે છે. તેથી કહેવામાં આવે છે કે જે ઘરમાં મૃત્યુ થયું હોય ત્યાં તુલસી પાસે દીવો પ્રગટાવવો જોઈએ. તુલસીનો છોડ તે બધી નકારાત્મક ઉર્જાને શોષી લે છે. ઘણીવાર તમે જોયું હશે કે કોઈના મોત પછી ઘરનો લીલોછમ તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય છે.
લોકો વિચારે છે કે આ દેખરેખ ન થવાથી થયું, પરંતુ આધ્યાત્મ કહે છે કે તે છોડે તે પરિવાર પર કે તે આત્મા પર આવનારા કોઈ ભારે સંકટને પોતાના પર લઈ લીધું. તેણે પોતાના પ્રાણ આપીને તે આત્માની રક્ષા કરી. વિચારો, એક નાનકડો છોડ કેટલો ત્યાગ કરે છે. તે જીવતા આપણને ઓક્સિજન આપે છે, આપણી બીમારીઓને ઠીક કરે છે, આપણા ઘરની હવાને શુદ્ધ કરે છે, અને મરતી વખતે તે આપણી સાથે આપણા મોઢામાં જઈને આપણી સાથે જ બળી જાય છે કે દફન થઈ જાય છે, માત્ર આપણને મોક્ષ અપાવવા માટે. એટલા માટે જ તુલસીને માત્ર છોડ નહીં, દરજ્જો આપવામાં આવ્યો છે. તે પોતાની સંતાનનો સાથ અંતિમ શ્વાસ સુધી અને તેના પછી પણ નથી છોડતી. આ જે પરંપરા છે એ કોઈ અંધશ્રદ્ધા નથી, એ એક બહુ જ વિચારેલી વૈજ્ઞાનિક અને મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે.
આપણા પૂર્વજો જાણતા હતા કે અંત સમયે માણસ બહુ નબળો હોય છે. તે પોતે મંત્ર નથી ભણી શકતો, તે પોતે પૂજા નથી કરી શકતો, તે કદાચ પોતે ભગવાનનું નામ પણ નથી લઈ શકતો. તો એવામાં તેની મદદ કેવી રીતે કરવી? કેવી રીતે તેને પેલે પાર ઉતારવો? તો તેમણે આ સરળ રસ્તો કાઢ્યો. એક પાન, બસ એક પાન, જેમાં ના કોઈ ખર્ચ છે, ના કોઈ મહેનત, બસ થોડી શ્રદ્ધા જોઈએ. પરંતુ આજના જમાનામાં આપણે આ વસ્તુઓને ભૂલતા જઈએ છીએ. આજે લોકો હોસ્પિટલોમાં આઈસીયુમાં મરે છે, ત્યાં વેન્ટિલેટરની નળી મોઢામાં હોય છે, ઓક્સિજન માસ્ક લગાડેલો હોય છે, ત્યાં તુલસી રાખવાની જગ્યા નથી હોતી. આ એક બહુ મોટી વિડંબના છે. આપણે ટેકનોલોજીમાં આગળ વધી ગયા છીએ, પરંતુ આપણે આપણી આત્માની શાંતિનો રસ્તો બંધ કરી દીધો છે. એવામાં શું કરવું? જો તમે એવી સ્થિતિમાં હો જ્યાં તુલસી મોઢામાં ના રાખી શકાય, તો શાસ્ત્રોમાં માનસ પૂજાનું વિધાન છે. તમે તે વ્યક્તિની પાસે ઊભા રહીને કે દૂર બેસીને પણ મનોમન એવો ભાવ કરી શકો છો કે તમે તેને તુલસી અર્પણ કરી રહ્યા છો. તમે તેના કાનમાં અથવા જો તે પણ સંભવ ના હોય તો ટેલિપેથી દ્વારા તેના મન સુધી ભગવાનનું નામ પહોંચાડી શકો છો. અને જો સંભવ હોય તો તુલસીની માળા કે તુલસીનું એક પાન તેના ઓશિકા નીચે કે તેના બિસ્તર પર મૂકી દો. તેનો પ્રભાવ, તેનો ઓરા ત્યાં પણ કામ કરશે. ઊર્જાને નળી કે તાર નથી રોકી શકતા. તુલસીની ઊર્જા તે પ્લાસ્ટિકના માસ્કને પાર કરીને પણ તે આત્મા સુધી પહોંચી જશે. આ આખી ચર્ચાનો સાર એ છે કે મોત અંત નથી, એક નવી શરૂઆત છે. અને કોઈ પણ શુભ કામની શરૂઆત મીઠાથી કે ભગવાનના નામથી થાય છે. તુલસી એ જ પવિત્ર શરૂઆત છે. જ્યારે આત્મા શરીર છોડે છે ત્યારે તે બહુ કન્ફ્યુઝડ હોય છે. તેને સમજ નથી પડતી કે ક્યાં જવું. તુલસી તેના માટે એક કંપાસનું કામ કરે છે. તે તેને દિશા બતાવે છે. તે તેને કહે છે કે આ બાજુ આવ, આ પ્રકાશનો રસ્તો છે, આ ભગવાનનો રસ્તો છે. તો મિત્રો, બીજી વાર જ્યારે તમે તમારા ઘરના આંગણામાં તે તુલસીના છોડને જુઓ તો તેને માત્ર એક છોડ ના સમજતા. એ તમારો ઇન્સ્યોરન્સ છે. લાઈફ ઇન્સ્યોરન્સ નહીં, સોલ ઇન્સ્યોરન્સ, જીવન પછીનો વીમો. તેની સેવા કરો, તેને જળ આપો. કારણ કે જ્યારે દુનિયાના બધા રિશ્તા નાતા તૂટી જશે, જ્યારે બેંક બેલેન્સ પડ્યું રહી જશે, જ્યારે શરીર સાથ છોડી દેશે, ત્યારે એ જ એક સૂકી તુલસીની લાકડી કે તે એક નાનકડું પાન તમારા સૌથી મોટા કામમાં આવશે. અને આ તૈયારી માત્ર મરનારાઓ માટે નથી, આ આપણા માટે પણ છે. આપણે રોજ તુલસીનું પૂજન કરીએ તો આપણું શરીર અને મન એટલું પવિત્ર થઈ જશે કે અંત સમયે આપણને કોઈ બહારના સહારાની જરૂર કદાચ ના પડે.
આપણું પોતાનું શરીર જ મંદિર બની જશે. મૃત્યુ એક અટલ સત્ય છે, તેને કોઈ ટાળી નથી શકતું, પરંતુ તેને સુધારવું આપણા હાથમાં છે. તેને એક ડરામણા અંતની જગ્યાએ એક ઉત્સવ, એક મહોત્સવ બનાવવો આપણા હાથમાં છે. તુલસી એ જ ઉત્સવ છે. એ મૃત્યુને મોક્ષમાં બદલવાની કિમિયાગરી છે. એ એલ્કેમી છે જે લોખંડને સોનું બનાવી દે છે.
જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય, જો તેણે તમારા દિલને સ્પર્શ કર્યો હોય, તો લાઈક જરૂર કરજો અને હા, કોમેન્ટમાં જય શ્રી હરિ કે તુલસી માતાની જય લખવાનું ભૂલતા નહીં. આનાથી અમને ખબર પડે છે કે અમારી મહેનત આપના સુધી પહોંચી છે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં આપણે માત્ર વાતો નથી કરતા, આપણે જીવન અને મૃત્યુના એ પાનાઓને વાંચીએ છીએ જે ધૂળમાં દબાઈ ગયા હતા. આપણે ફરી મળીશું એક બીજા આવા જ રહસ્યમયી અને જ્ઞાનવર્ધક વિડિયો સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.